ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તમે બધા મજામાં જ હશો. હાલો, આજે તો મારે કારખાને જવાનું છે અને ઢેબી જાય છે આજે કામે. જો તૈયાર થઈ ગઈ છે, કામ પણ બધું કરી નાખ્યું એને. જો રસોડામાં નવરા થઈ ગયા. સારું હાલો, એમ કામે જવું છે એટલે તો જોવાની ચાંદલા સુંડલી થઈ છે.
આજે આપણે જવાનું છે કામે. હા આપણે મિત્રો આપણે હવે જવાનું છે આજે કામે. અને જો હું નવરી થઈ ગઈ છું, કામ કરી નાખ્યું છે, ટિફિન ભરાઈ ગયું છે અને આપણે જઈશું હવે કામે. તમને ખબર જ હશે હું રોજ શું કામ કરું છું, ટમેટા વીણું છે.
હા, ટમેટા વીણે.
અને આ સાહેબ છે ને, આ એક બટન નથી થતું બંધ
નહીં, બટન બંધ નથી કરવું, ગળાપસી આવી જાય મને.
ગળાપસી. તો આપણે હવે જઈશું ટમેટા વીણવા, તો તમને બ્લોગમાં બધું જણાવીશ. અને સાહેબ જાય છે હવે કારખાને, કારખાને હીરા ઘસવા, હીરા ઘસવા જાવ ને તો ઠીક.
કારખાને નહીં, મેનેજરમાં છું.
હા, મેનેજરમાં છે એટલે એ જવાના છે. તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે ઉપડ્યા છીએ વાડીએ ટમેટા વીણવા. જોવો તમે બધા, હજી કમિંગ સુનના પડે છે નંબરિયા. સૂર્યનારાયણ દેવની જય. આપણે વી આવ્યા છીએ ટમેટા વીણવા, કેમ કે રોપનું કઈ હજી નક્કી નથી. જો કદાચ જો જવાનું થાય તો હજી શેઠનો ફોન આવશે કલાક પછી, કદાચ જો જશે એટલે મેનેજરને વાત કરી છે તો કલાક પછી આપણે જવાનું થશે ટમેટી સોંપવા. તો આપણે બધાને જવાનું છે ટમેટી સોંપવા. અત્યારે તો વી આવ્યા છે આપણે ટમેટા વીણવાને, આવીને જેટલી ડોલ ભરી લીધી છે અને ઉધડા કેરેટ આજ કાંઈ અમને દીધા નથી, એટલે અમે આજ વીણીએ છીએ. અને જો કલાક પછી શેઠનો ફોન આવે તમને.
ચાલો મિત્રો, હવે હું કારખાનેથી જાઉં છું ઘેરે ખાવા. ચાલો મિત્રો, હું આવી ગયો છું ઘરે. મને ઘણું કામ સીંધ્યું છે, કામ કરવાનું છે. આ કપડાં લેવાના છે, કપડાં લઈ નાખીએ. ઢેબલો ગયો છે કામે, એટલે એના આટાનું મારે આજ કામ કરવું પડે ને. ચાલો મિત્રો, જો આ બધા મારા મિત્ર છે.
ભાઈ તમે લો એને માથે
એ બપોરના ટાણે બધા ખાઈ પીને નવરા થયા છે.
અપલોડ કરવાની છે ને કે આમાંથી ને આમાં થઈ જાય.
આ અમારું કારખાનું છે, જાનનાથ મહાદેવ. તો કઈ બોલતા નથી આવડા, બધા મૂંગા છે, બધા કોઈ બોલે નહીં,
સીધા
બસ દાંત કાઢ્યા કરે કે આવડા તો બધા વીડિયો મૂકશે યુટ્યુબમાં, વળી પાછા ફેમસ થઈ ગયા હતો, એટલે કોઈ બોલતા જ નથી.
સીધા સ્વભાવ. હો.
જો લોકો હતા ગયા.
તો મિત્રો, આપણે હારે થઈ ગયું છે પ્રેન્ક અને આપણે હારે બહુ મોટી મજાક કરી નાખી છે મેનેજરોએ. અને ખાલી એ રોપ હતા એ ખાલી મૂક્યા છે અને એમ કહી દીધું કે ભાઈ, આપણે હવે રોપ સોંપવાનું કાલ રાખવાનું છે અને અત્યારે કન્ટિન્યુ ટમેટા ઉતારો, એટલે આજે અમે પાછા વયા જઈશું, હવે ટમેટા ઉતારવા જઈશી. રોપનું રાખ્યું બંધ ને બધા એને મૂડ ઓફ થઈ ગયું કે ભાઈ, રોપ સોંપવા જવાનું હોત તો બધાને મજા આવત, ટમેટામાં મજા નથી આવતી એટલે રોપ સોંપવા જવું તો મજા આવત બધાને. પણ ખાઈ વાંધો નહીં, બધા જો જાય જ છે, અમે બધા જઈએ છીએ હજી અડધા. તો હવે આપણે આવી ગયા છીએ હવે વાડીએ, રોજનું કામ કરી ટમેટા ઉતારવા. બહુ પાણી છે આમાં.
પાણી વાર રાખવું નહીં લોકો એમાં ન કરતા કેરળ.
આપણે જો આપણે ટમેટું છે દુનિયાનું જો.
અલગ અલગ રહેવાનું રહેવાનું આમાં કરી અમે તને રહેવાનું રહે.
તો મિત્રો, આપણે હવે જઈએ છીએ ઘરે અને થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ. બાય બાય ગોડાઉન ને બાય બાય કરી દીધું છે આપણે મારા. તો મિત્રો, આપણે હવે રસોઈ મેળાસી બનાવવા અને આ પાટિયામાં આપણે હવે બનાવ્યું છે ગુવાર બટેકાનું શાક અને સાહેબ તો ભાખરી શીખે છે જો. અને હું હું નહીં હોય ને તારે કંઈ વાંધો નહીં આવે રસોઈ બનાવવામાં. જો એ શીખે જ છે ભાખરી. જો એક ભાખરી બનાવી નાખી ને તમે,
હા, એક થઈ ગઈ છે.
બીજી ભાખરી બનાવે છે જો.
ભારતના નકશા થાય પણ ભીખા ન રહી.
ભીખા ન રે, ભૂખા તો રે જ નહીં. હરિયાણી છે ઓ, ગમે એમ તો સ્વેતરા બોલાવી નાખે. હોય હેરખી ભાખરી હો.
હવ એ અહીંયા ભારતનો નકશો જ હોય, ચાંદા મામા ન થાય.
જો આમાં શાક સડે છે. એ કોલી ભાખરી બનાવી બતાવો તો. જો એક ભાખરી બનાવી નાખી એણે, જો કેવી મસ્ત ગોળ બનાવી. તમે જ બનાવીશ ને?
એ હું જ બનાવું ને.
તમે આવશે ને, તમે રોજ રસોઈ બનાવી નાખશો ને, મારે કેવું સારું નવું રીત કર્યું.
હા હો, તમે કેમ જ કરવાનું છે મારે.
હમ કરવું જ પડે હો, એમાં કંઈ ઘટે જ નહીં.
હવે રાણીઓના રાજ આવ્યા,
હમ રાણીઓના રાજ આવ્યા અને રાજાના રાજ ગયા હવે.
મરદ મુસાળા. હા જો,
જો
હાલો, ભારતનો નકશો થઈ ગયો છે. બોલે ભારત માતા કી.
વંદે ભારતનો નકશો બની ગયો.
માતરમ.
બે ભાખરી બનાવી નાખી છે સાહેબે. તો આપણે હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજના મારા વ્લોગને આપણે આપીએ છીએ વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો મળશું પાછા આપણે એક નવા બ્લોગમાં. તો બધાને તો બધાને કોઈ બાય બાય કહેતું નથી એટલે આપણે કંઈ જવાનું થતું નથી.
Bye bye,
તો બધાને બાય બાય, Sitaram, બધાને Good night.
Sitaram, good night.
મળીએ પાછા એક નવા બ્લોગમાં સવારમાં મોર્નિંગમાં. તો બાય.